નમસ્કાર, જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. આજનો આપણો ટોપિક છે સંખ્યા પરિચય. આપણે દસ કરોડ સુધીની સંખ્યા બહુ જ સરળતાથી યાદ રાખી શકીએ તેની એક રીત છે. પણ સંખ્યા દસ કરોડ સુધી પતી જતી નથી. પછી અબજ, દસ અબજ, પછી આગળ ઘણી બધી સંખ્યાઓ આવે છે, તેનું પણ આપણે સાથે જ્ઞાન આપીશું અને તેને પણ સરળતાથી યાદ રાખશું. બરાબર? આજનો ટોપિક છે સંખ્યા પરિચય. આપણે પહેલી જે કોલમ આપેલી છે એ સ્થાન કિંમતનું નામ છે, બીજું સંખ્યા છે અને ત્રીજું કોલમ છે એકની પાછળ શૂન્ય કેટલા. બરાબર સમજી ગયા? એટલે એકની પાછળ જો એક પણ સંખ્યા ના હોય અને એક પણ શૂન્ય ના હોય તો સમજી લેવાનું કે એનું સ્થાન કયું છે? એકમ, એટલે એકમની સંખ્યા છે. પછી જો દશક, જો એકની પાછળ એક શૂન્ય હોય તો દશક કહેવાય, અને જો એકની પાછળ એક શૂન્ય અથવા એક કોઈ સંખ્યા હોય તો કઈ સ્થાન કહેવાય? દશકનું સ્થાન કહેવાય. સો માટે શું છે? એકની પાછળ બે મીંડા હોય તો સો કહેવાય. બરાબર? એટલે તમે કોઈ બી પૂછો કે દસ લાખની સંખ્યા પાછળ કેટલા મીંડા આવે તો છ, લાખની પાછળ પાંચ. એવી જ રીતે દસ અબજ પછી શું આવશે? ખર્વ, નિખર્વ, પદ્મ, મહાપદ્મ, શંકુ, જલાદિ શંકુ, અંત્ય, મધ્ય, પરાર્ધ, મહાપરાર્ધ, ધૂન, મહાધૂન, અક્ષોહિણી અને મહાઅક્ષોહિણી. મહાઅક્ષોહિણી આપણી સંખ્યા પૂરું થાય છે. મહાઅક્ષોહિણી પાસે કેટલા મીંડા છે? ચોવીસ. પણ આને પણ યાદ રાખવાની બહુ સરળ રીત છે. જેવી રીતે એકની પાછળ જો તેર મીંડા હોય તેને શું કહેવાય? પદ્મ. જો એકની પાછળ અઢાર મીંડા હોય તો કેટલું કહેવાય? મધ્ય. એકની પાછળ તમારે જરૂર દસ કરોડ સુધીની સંખ્યાની જરૂર પડશે. આગળની સંખ્યા જે તમારા માટે જ છે. તમે ખાલી દસ કરોડ સુધીની સંખ્યા બહુ સહેલાઈથી યાદ રાખી શકો તે પ્રમાણે તૈયારી કરજો. અને જે અબજથી લઈને મહા અક્ષોણી છે એ તમારા ખાલી માહિતી પૂરતું છે. આ ચેનલને પોઝ કરીને આ બોર્ડ ઉપર જે લખેલું છે તે તમારી નોટમાં લખી નાખજો અને તૈયાર કરી નાખજો. Thank you, તમારો આભાર.